GUJARAT ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુમાં વેદ, ઉપનિષદ, ગીતા, જ્યોતિષ સહિતની જ્ઞાન પરંપરા આધારિત વિવિધ આઠ નવા કોર્સની શરૂઆત કરી છે. આ ઓનલાઈન સર્ટિફિકેટ કોર્સિસનો બાવીસમી જાન્યુઆરીથી પ્રારંભ થશે. જીટીયુના ધરોહર સેન્ટરના માધ્યમથી ભારતના ભવ્ય વારસા સાથે સંકળાયેલા તત્વજ્ઞાન અને આધ્યાત્મિક મંથન જેવી વિવિધ બાબતોનું શિક્ષણ અપાશે. આ કોર્સમાં ધોરણ બાર પાસ કોઈપણ ઉમેદવાર પંદર જાન્યુઆરી સુધીમાં ઓનલાઈન પ્રવેશ મેળવી શકશે. ત્રણ મહિનાના ઓનલાઈન સર્ટિફિકેટ કોર્સિસનો કુલ સમયગાળો ત્રીસ કલાકનો છે. કોર્સમાં જોડાયા બાદ પ્રતિ સપ્તાહ બે વાર ઓનલાઈન શિક્ષણ આપશે. જીટીયુની સત્તાવાર વેબસાઇટ જઈને વિદ્યાર્થીઓ ઓનલાઈન કોર્સમાં જોડાવા માટે અરજી કરી છે. ફી ભરીને આ કોર્સમાં પ્રવેશ મેળવી શકશે. આ કોર્સમાં વાસ્તુશાસ્ત્રની સમજ, જમીન પ્લોટનું વાસ્તુ, મકાનનું વાસ્તુ, કાંકીણી કોષ્ટક તેમજ વાસ્તુનું સમજ અને અગત્યતા, દિશાઓ, ખૂણા, પાંચ તત્વોની સમજ, હોકાયંત્ર, જમીન પ્લોટનું વાસ્તુ, શુભ પ્લોટના આકાર, વિવિધ જમીન ટેસ્ટ, મકાનનું વાસ્તુ, પ્રવેશદ્વાર, વિવિધ પ્રકારની જમીનના ટેસ્ટ શીખવાડવામાં આવશે.